હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને વર્તમાનમાં જે વાત કરવી છે, જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે, એ સ્પર્ધાત્મક પરીક્ષાઓને લઈને ઘણા બધા મિત્રોના જે પ્રશ્નો એ છેલ્લા ઘણા દિવસોથી આવતા હતા તેને લઈ અને આજે ચર્ચા કરવા સમક્ષ ચર્ચા કરવા તમારા સમક્ષ ઉપસ્થિત થયો છું. સૌપ્રથમ વાત જોવા જઈએ તો એ જે વિદ્યાર્થીઓ છે એ પોલીસ ભરતીને લઈને છે, એ પોલીસ ભરતીના જે ઉમેદવારો છે જે કહી શકાય કે અત્યારે તનતોડ મહેનત કરી રહ્યા છે, એના માટે કે જે નવી ભરતી છે એ નવી ભરતીને લઈને જોવા જઈએ તો લગભગ લગભગ એવું માનવામાં આવે છે કે ઉત્તરાયણ પછીના ઉત્તરાયણ પછીનું જે વીક છે એ વીકથી એટલે કે લગભગ વીસ કે એકવીસ તારીખે તમારું ફિઝિકલ જે ગ્રાઉન્ડ છે એ શરૂ થઈ જવાનું છે. બીજી વાત કે મારે જે વાત કરવી છે, મૂળ વાત આજે જે કહી શકાય કે લાઈવ કરવાનું જે મુખ્ય જે તાત્પર્ય છે તે જે જૂની ભરતી હતી એ જૂની ભરતીમાં ઘણા બધા ઉમેદવારો જે કહી શકાય કે જે ચાલીસ ટકાનું જે ક્રાઇટેરિયા રાખવા ક્રાઇટેરિયા જે રાખવામાં આવ્યો હતો એ ક્રાઇટેરિયાને કારણે ક્યાંક ને ક્યાંક કોઈ પોઈન્ટથી, કોઈ એક માર્કથી કે કોઈ દોઢ માર્કથી એ કહી શકાય કે મેરિટમાં રહી જાય છે. તો એના માટે શું થઈ શકે અથવા તો એ શું કરી શકાય એના માટે ખરેખર વિદ્યાર્થીઓ સતત પ્રશ્ન કરતા હોય છે, પણ એમાં રીચેકિંગ સિવાય અત્યારે બીજો કોઈ ઓપ્શન નથી. મારે આજે ખાસ કરીને તમને જે વાત કરવી છે એ છે કે આપણે બધા એવું સમજીએ છીએ કે ભરતી જેટલી કહી શકાય કે જેટલી હાઈ સ્પીડમાં ચાલી રહી છે, જે બુલેટ ટ્રેનની ગતિએ ચાલી રહી છે, એમાં કોઈ પ્રકારના કૌભાંડ કે ગેરરીતિઓ કે ભ્રષ્ટાચાર નથી થતા, એટલે આ હાઈ સ્પીડ અને બુલેટ ગતિએ આ બધી ભરતી પ્રક્રિયાઓ જે ચાલી રહી છે. પરંતુ ખરેખર જોવા જઈએ તો આ માન્યતા જે છે અથવા તો આ જે જે માનવું જે લોકોનું જે છે એ ખરેખર ભ્રમિત કરનારું છે. એ માનસિક રીતે જોવા જઈએ તો મને એવું લાગે છે કે ખરેખર એ પૂરતું સત્ય નથી, એ અર્ધ સત્ય છે. કારણ કે જે ચોરી કરવાની અથવા તો ગેરરીતિ કરવાની કે કહી શકાય કે ભ્રષ્ટાચાર કે કૌભાંડ કરવાની જે જે એમઓ જે હતી, એટલે કે મોડસ ઓપરેન્ડી જે હતી, એ મોડસ ઓપરેન્ડી હવે ચેન્જ થઈ ગઈ છે. તમને એવું લાગતું હોય કે હવે હવે આ જે બધી ભરતીઓ છે એ ભરતીમાં કોઈ જગ્યાએ ભ્રષ્ટાચાર, કૌભાંડ કે ગેરરીતિઓ નથી થતી, તો એ તમે ભૂલ ખાવ છો, એ તમે ખાંડ ખાવ છો, અથવા તો તમે કોઈ ભ્રમમાં જીવી રહ્યા છો, એ વાત બહુ સ્પષ્ટ છે. કેમ કે અત્યારે ચોરી કરવાનો, ગેરરીતિ કરવાનો કે કૌભાંડ કે ગોબાચારી કરવાનો જે પ્રકાર જે છે ને એ હવે બદલી ગયો છે. પહેલા જે હતું કે પેપર હતું તો પેપર કોઈ જગ્યાએથી લીક થતું અને મારી સામે આવતું તો તમને ખ્યાલ આવતો કે હા ભાઈ પેપર લીક થયું છે, પરંતુ હવે એ વસ્તુ સામે નથી આવતી. અત્યાર સુધી સામે આવતી હતી પરંતુ હવે સામે નથી આવતી. હવે જોવા જઈએ તો ડાયરેક્ટ એ લોકોના નામ જે છે જે તે છે વ્યક્તિઓ, એ વ્યક્તિઓ કૌભાંડીઓ, ભ્રષ્ટાચારીઓ છે, એના નામ સીધા જ હવે મેરિટ લિસ્ટમાં આવે છે. તમે જો તમને ઉદાહરણ સાથે હું જો વાત કરી શકું તો હમણાં જ થયેલી જામનગરની જે કહી શકાય લાઇનમેન એપ્રેન્ટિસશીપ લાઇનમેનની ભરતી હતી, તેમાં શું હતું કે જે માર્ક હતા ચાલીસ હોય, કોઈને પચાસ હોય, તો એ માર્ક વીસ કે ત્રીસ વધારી અને સીધા જ એને મેરિટ લિસ્ટમાં લઈ લેવામાં આવ્યા હતા. એ જ રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર જે ભરતી થઈ તો એ ભરતીમાં શું હતું, તો તેમાં પણ તમને ખ્યાલ હશે કે કોઈ હેડ ક્લાર્ક દ્વારા આખે આખી જે માર્કિંગ જે સિસ્ટમ છે, માર્કિંગ સિસ્ટમની અંદર એ ચેન્જ કરી નાખવામાં આવે અને માર્ક જે છે એ જે પોતાના માનીતા કે વાલા દવલા અથવા તો કૌભાંડીઓ કે ભ્રષ્ટાચારીઓ એના જે માર્ક હતા એ ચેન્જ કરી અને સીધા જ મેરિટ લિસ્ટમાં આવી જાય છે. હવે તમને ખાલી તમારા જ માર્ક જાણવા મળે, તમને ખાલી એટલું જ ખબર પડે કે ના, તમે મેરિટમાં છો કે નહીં. એ પછી તમને બીજું કંઈ કશું ખબર જ નથી પડી. તમે મેરિટમાં કોઈ જગ્યાએ પોઈન્ટ બે માર્કે કે ત્રણ માર્કે કે ચાર માર્કે, જે પણ માર્કે રહી જાઓ છો, તો તમને એવું લાગે છે કે તમને મહેનત ખૂટી છે. ખરેખર જોવા જાવ ને તો અત્યારે આ જે પરીક્ષા પદ્ધતિઓ છે ને, પરીક્ષા પદ્ધતિઓમાં ઘણા બધા પ્રકારો ચેન્જ થઈ ગયા છે. હવે પ્રકારો જે ચેન્જ થયા છે એને કારણે ભોગવવાનો જે વારો આવ્યો છે ને, વિદ્યાર્થીઓને આવ્યો છે. મારા એક રૂમ પાર્ટનર જે તે સમયે રહેલા અને વર્તમાનમાં સચિવાલયની અંદર સારી એવી પોસ્ટ ઉપર બિરાજમાન, અને એ પોલીસ ભરતીની હમણાં જ કહી શકાય કે પીએસઆઈની પરીક્ષા એને આપી. એને લગભગ જોવા જઈએ તો મારી સાથે મને યાદ છે ત્યાં સુધી બે હજાર સત્તરની પણ જીપીએસસી લખી હતી, બે હજાર વીસ, બે હજાર ત્રેવીસ સુધીની જીપીએસસીઓ પણ લખી હતી અને ઇન્ટરવ્યૂ સુધી પણ એ વ્યક્તિ પહોંચેલા છે અને સારી રીતે મેન્સ લખવાનો એનો અનુભવ પણ છે. પણ એને મેન્સની અંદર એ એકત્રીસ જ માર્ક આપવામાં આવ્યા. એટલે મને એમ થાય કે અને ખરેખર ટેલેન્ટેડ. એની એક કોલમ એવી હતી કે જે તે સમયે જે તંત્રીલેખ કહેવાય ને, તંત્રીલેખ આપણા ગુજરાત સમાચારની અંદર જે તંત્રીલેખો આવે ને, એ તંત્રીલેખની અંદર એની કોલમો આવતી અને એના ઉદાહરણ ખરેખર બીજા લોકોને આપવામાં આવતું કે જો ભાઈ તમારે મેન્સની અંદર લખવું હોય તો આ પ્રકારે લખાય. એ વ્યક્તિને હું બહુ નજીકથી ઓળખું છું અને જ્યારે એને માર્ક આપવામાં આવ્યા એકત્રીસ કે બત્રીસ માર્ક જ્યારે એને આપવામાં આવ્યા ત્યારે મને અચંબો લાગ્યો કે આનું પેપર ચેક કઈ રીતે થયું હશે. અને આમ જોવા જઈએ તો એકસો ને પંચ્યાસી કે એકસો ચોર્યાસી સમથિંગ માર્ક છે એને બસોમાંથી, અને એ વ્યક્તિને એકત્રીસ માર્ક આપી આપે એટલે એ વ્યક્તિ ક્યાં ઊભો રહેશે એ તમે જાણો છો. બીજું કે પીએસઆઈ બાબતે જો હું બહુ સ્પષ્ટતા સાથે કહું છું, જેને જે માનવું હોય તે, જેને જે રીતે મને ટ્રોલ કરવો હોય એ રીતે કરી શકે છે, મને કોઈ વાંધો નથી એમાં. પણ મેં આની પહેલાં પણ કીધું હતું, હું હજી પણ એ વાતને રિપીટ કરીને ચાલુ છું કે અત્યારે પણ જે રિઝલ્ટ જે છે એ રિઝલ્ટમાં જે મેરિટ, જે ફાઇનલ મેરિટ આવશે ને, એ તમારા તમારી જે અનુમાન જે છે, તમારી જે કદાચ કહી શકે કે તમે જે ધારણા કરેલી છે એ ધારણાથી ઊંચું જ આવવાનું છે, એ સમજીને ચાલજો. કારણ કે તમે એવું વિચારતો હોય કે ભાઈ આ ભાઈ જોયું જનરલની એકસો ત્રીસ જગ્યા છે, હવે તો ઈડબ્લ્યુએસની આટલી છે કે ઓબીસીની આટલી છે, હવે આ આટલા લોકો આમાં જતા રહેશે ને ફલાણા આટલા જતા રહેશે ને પછી તમારો મેળ પડી જશે, તો એ તમે ખરેખર હજી કઈ માનસિકતામાં કે કઈ ભ્રમમાં જીવો છો ને એવું નથી જાણતો, કારણ કે ભ્રમ જ છે. જો કોઈ એવું માનતું હોય કે અત્યારે બસો ત્રીસ, બસો ચાલીસ, બસો બેતાલીસ, તેતાલીસનો સ્કોર થાય એટલે બધી રીતે સેફ જ છે ને એનો વારો આવી જ ગયો છે ને હવે તો એ જનરલમાં આવી જશે ને, તો ખરેખર મને એવું લાગે છે એ કદાચ અતિશયોક્તિ થવાનું છે. હું ઘણા બધા એવા વ્યક્તિઓને ઓળખું છું કે જેના હજી સ્પોર્ટ્સના માર્ક એડ થવાના બાકી, હજી કહી શકાય કે રક્ષાશક્તિ યુનિવર્સિટીના માર્ક હોય, એનસીસીના માર્ક હોય, એ માર્ક હજી એડ થશે. હજી ઘણી બધી પ્રક્રિયાઓ બાકી છે. હજી તો તમે એવું માનતા હોય કે આ ફાઇનલ થઈ ગયું અને આપણું સિલેક્શન જે છે, આ જે મેરિટ આવ્યું હતું એ મેરિટમાં પોતે પોતાનો નંબર કાઉન્ટ કરી અને લખી નાખે કે હા ભાઈ આપણું નામ છે એકસો બત્રીસમું છે કે આપણું નામ છે બસો તેત્રીસમું છે, હવે આટલા લોકો જનરલમાં જશે ને આટલા લોકો ઈડબ્લ્યુએસમાં જશે ને આટલા ઓબીસીમાં જશે, પાંચ એકસો દસ, એકસો પંદર, એ બધા જ ખોટા પડવાના છે. ત્યારે પણ મેં કીધું હતું, હું હજી પણ કહું છું કે હજી પણ જે લોકોએ પીએસઆઈનું મેરિટની જે ધારણા કરી છે એમાં હજી પ્લસ કરીને જ ચાલજો, બે ત્રણ માર્ક, ચાર માર્ક, પાંચ માર્ક એ પ્લસ કરીને જ ચાલજો, કારણ કે હજી ઘણું બધું એમાં ફેરફાર આવશે. બીજી કે જે આ પદ્ધતિ છે, આ પ્રક્રિયા છે, એ પ્રક્રિયા સામે મહેરબાની કરીને હું બે હાથ જોડી કહું છું, મહેરબાની કરીને લડો. જો લડશો નહીં ને તો પીટાવાનો વારો તમારો આવવાનો આવવાનો ને આવવાનો જ છે. ગ્રુપ એ, ગ્રુપ બી કહી શકાય કે sorry part A, part B, part એમાં ચાલીસ ટકા લાવવાના, બીમાં તમારે કરવાનું. આ બધી જ જગ્યાએ જે અત્યારે કદાચ સિસ્ટમ જે સેટ થઈ છે ને, એ સિસ્ટમ શું છે ખબર છે? હમણાં જીપીએસસીનું રિઝલ્ટ આવ્યું હતું, જીપીએસસીના રિઝલ્ટની અંદર જેને લેખિતની અંદર સૌથી ઓછા માર્ક આવ્યા હોય એને ઇન્ટરવ્યુની અંદર એ પંચાણું માર્ક, અઠ્ઠાણું માર્ક આપી અને પાસ કરી દીધા હોય. હવે તમે એને ક્યારેય ચેક નથી કરી શકવાના કે ઇન્ટરવ્યુમાં આટલા સારા માર્ક કઈ રીતે આવ્યા અને કોઈને ખરાબ માર્ક આવ્યા એ તમે ચેક નથી કરી શકવાના. એ જ રીતે મુખ્ય પરીક્ષા જે છે એ મુખ્ય પરીક્ષાની અંદર કોઈને માર્ક કાપી નાખ્યા અથવા તો કોઈના માર્ક ઓછા આવ્યા એ ક્યારેય ચેક નથી કરી શકવાના. મેં એવા મારી ધ્યાનમાં એવા વ્યક્તિઓ જોયેલા છે જેને ચાર ચાર જીપીએસસીની મેન્સ આપી હોય, એક યુપીએસસીની મેન્સ આપી હોય અને અત્યારે હાલમાં આ પરીક્ષાની અંદર એકત્રીસ કે બત્રીસ માર્ક જ આવ્યા હોય એવા વ્યક્તિઓના તાજા દાખલા અમારી સામે છે. બરાબર, વ્યક્તિના નામ જોગ અમે ઓળખીએ છીએ. એટલે કોઈ એવું જો માનતું હોય ને કે ના આ પદ્ધતિઓ બહુ સારી છે, તો યાદ રાખજો તમને ભરમાવા માટેની આ બધી પદ્ધતિઓ છે. આજે હવે કહી શકાય કે કૌભાંડની, ભ્રષ્ટાચારની, ગેરરીતિઓની જે એમો હતી ને એ એમો હવે બદલાઈ ગઈ છે. હવે પાછલા બારાથી સેટિંગ કરી અને પોતાના મળતિયાને કઈ રીતે ઘુસાડવાને એ જ ગાવા એ ચાલી રહ્યા છે, ષડયંત્રો ચાલી રહ્યા છે. બીજી વાત કે અત્યારે મારે એક વાત કરવી છે tet tat બાબતને લઈને, ખાસ કરીને કચ્છની અંદર અત્યારે શિક્ષક ભરતીની જે અત્યારે પ્રક્રિયાઓ ચાલી રહી છે તેને લઈને. મારા સામે એક દાખલો આજથી થોડા સમય પહેલા આવી જ ગયો હતો, એ કોઈ નવો દાખલો નહોતો. મેં જે આજે કદાચ બાબત ઉજાગર કરી એ બાબત મારી સામે સત્યાવીસ તારીખે કચ્છ ભરતીની અંદર આવી ગઈ હતી. વીસ તારીખે સામાન્ય ભરતીમાં જે બહેનને દાહોદની અંદર કહી શકાય કે નોકરી સોરી જિલ્લા પસંદગી થઈ હતી, પછી શાળા પસંદગી થઈ હતી અને શાળામાં બેન હાજર નહોતા થયા. કેમ? કારણ કે સાત દિવસનો સમય હતો અને એ સાત દિવસના સમયગાળાની અંદર કચ્છની અંદર ભરતી આવવાની હતી. તો એ બેનને એમ હતું કે ભાઈ હું કચ્છની અંદર જો કદાચ મૂળ એ બેન અબડાસાના હતા, એટલે કચ્છની અંદર જો જતા રહે તો આ જે જગ્યા ખાલી થાય એ કોઈ પણ વેટિંગવાળા ઉમેદવારને મળી શકે. તો એના માટે એ બેને કીધું કે ભાઈ જે એના ડીપીઓ હતા એને કીધું કે ભાઈ તમે મને ડોક્યુમેન્ટ આપો. તો એને ડોક્યુમેન્ટ આપ્યા પણ ખરી, લેખિતમાં લીધું પણ ખરી કે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, તમારે કદાચ વધીને કદાચ સાત દિવસનો પગાર જ ભરવો પડશે અને આ જે ડોક્યુમેન્ટ છે એ તમે સોગંદનામાના બેઝ ઉપર તમે લઈ જઈ શકો છો. અને સોગંદનામાના બેઝ ઉપર એ ડોક્યુમેન્ટ આપવામાં પણ આવ્યા. પણ જ્યારે કહી શકાય કે શિક્ષણ સમિતિ આજે અહીંયા ગાંધીનગર ખાતે જે બેસે છે સેક્ટર વીસની અંદર, એ શિક્ષણ સમિતિ જે હતી આ ભરતી સમિતિ, એ ભરતી સમિતિ ના પાડી દીધી કે ભાઈ તમે રાજીનામું લઈને આવો, તમે બોન્ડ લઈને આવો અને ગઈકાલની તારીખમાં લઈને આવો. આવા તો બુદ્ધિ બુઠા અધિકારીઓ છે કે ગઈકાલની તારીખમાં માગે. હવે કોણ એવો વ્યક્તિ છે કે ગઈકાલની તારીખમાં એ રાજીનામું આપે? કોણ એવો બેંકની અંદર જઈ અને ભૂતકાળમાં જઈ અને કહી શકાય કે આ આ રીતે પૈસા ભરી શકે, બોન્ડ ભરી શકે, એવું કોઈ હોય જ નહીં. છતાં પણ એ વ્યક્તિઓને એવું કહેવામાં આવે છે જે અશક્ય છે. નથી લેવા તો ના પાડજો ને કે નથી લેવા અમારે, તમને શા માટે લબડાવો છો? પછી જ્યારે એને ખબર પડી કે ભાઈ આ તો અમારા ડીપીઓ સાહેબ, જે દાહોદના ડીપીઓ હતા, એ દાહોદના ડીપીઓ બારે સાહેબથી થયેલી ભૂલ છે, તો પોતાના અધિકારીની ભૂલ હતી તો એ એમઆઈ જોશી હોય કે પછી બીજા અન્ય કહી શકાય કે સિનિયર આગેવાન સોરી અધિકારીઓ હોય, એ અધિકારીઓ આવી ગયા મેદાનમાં કે એને બચાવવા માટે. યાદ રાખજો, ધારાસભ્યના ફોન ગયા, જે અત્યારે આપણા વર્તમાન જે શિક્ષણ મંત્રી છે એનો ફોન ગયો, કચ્છના સાંસદ જે અત્યારે વર્તમાનમાં છે કચ્છના સાંસદનો ફોન ગયો, એ બધાના ફોન ગયા કે ભાઈ આ બેનનું ખરેખર એ લાયક છે, હકદાર છે અને ખરેખર એને નોકરી મળી શકે એમ છે. તમારા અધિકારીઓની અણાવડતને કારણે આ બેન એ નોકરીથી વંચિત ન રહેવા જોઈએ. છતાં પણ એ હઠાગ્રહી જે અધિકારીઓ હતા, જે અણાવડત ધરાવતા હતા, એ અણાવડત ધરાવતા અધિકારીઓના પાપે અને એના કારણે એ જે બેન હતા એ બેનને આજે કચ્છની જે શિક્ષક ભરતી હતી એમાંથી અત્યારે જોવા જઈએ તો હાથ ધોઈ નાખવાનું આવ્યું, કારણ કે બધા જ અધિકારીઓ છે એ છેલ્લે અંતે હાથ ઊંચા કરી લીધા, હાથ ઊંચા કરી લીધા. કારણ કે જોવા જઈએ તો કોઈ અધિકારી વાત પકડવા તૈયાર નથી. આ તો ઠીક છે કે એ બેન પાછા ગયા અને કીધું ભાઈ મને દાહોદમાં હાજર કરો, બાકી તો થાય શું? બે બધી જ નોકરીમાંથી હાથ ધોવાનો આવે. અને વર્તમાનની અંદર જે tet tat ના ઉમેદવારો છે એને પણ મારે ખાસ કહેવું છે કે ગઈકાલે રાતે સાડા દસ વાગે એકથી પાંચ જે ગુજરાતી માધ્યમનું વેઇટિંગનું કટ ઓફ જે છે એ જાહેર કરવામાં આવ્યું. તમને બધાને ખ્યાલ હશે જગ્યાઓ કેટલી અને કહી શકાય કે એની કોઈ સત્તાવાર જે જાહેરાત છે એ અત્યાર સુધી મને નથી લાગતી કે કોઈ જગ્યા કરવામાં આવી હોય. ભૂતકાળમાં આ બધી જ જાહેરાતો છે ને એ ચાર કે પાંચ દિવસ અગાઉ એ થઈ જતી હોય. ચાર કે પાંચ દિવસ અગાઉ જે છે એ કેટેગરી વાઇઝ કેટલી જગ્યા છે, જિલ્લા મુજબ કેટલી જગ્યાઓ છે, ખાલી જગ્યાઓ કેટલી છે, એ બધી જ જાહેરાત થઈ જાય. અત્યારે જાણી જોઈને, યાદ રાખજો મારો શબ્દ, જાણી જોઈને શિક્ષણ અધિકારીઓ નવા નવા ગતકડા ઊભા કરે છે અને એ ગતકડાઓને કારણે આજે પીસાય છે એ ગુજરાતનો યુવાન. કેમ? કારણ કે કચ્છ શિક્ષક ભરતીની અંદર આજે કોઈ પણ ઉમેદવારને એ જવું છે, બરાબર છે, જિલ્લા પસંદગી માટે, તો કહેવામાં શું આવે, સોમવારે તમારે આજે થઈ જવાનું અને તમારે બોન્ડ જે ત્રણ લાખ રૂપિયાનો બોન્ડ છે એ બોન્ડ ભરવાનો અને તમારે રાજીનામું આપી દેવાનું. હવે જે વ્યક્તિનું અહીંયા કહી શકાય કે સિક્યોર છે કે નથી એ જ ખબર નથી. હવે આવા આવા લગભગ પાંત્રીસ થી ચાલીસ ઉમેદવારો છે, લગભગ કહું છું, વધારે હશે નથી મને ખબર નથી, પણ આવા પાંત્રીસ થી ચાલીસ તો મેં ફોન એટેન્ડ કર્યા છે એટલે મને ખબર છે. આ ઉમેદવાર જાય તો જાય ક્યાં અને કોને જઈને પૂછે? અધિકારીઓ પાસે જાય છે, એમ આઈ જોશી પાસે જાય છે તો એમ આઈ જોશીને મળવા માટે તૈયાર નથી. શિક્ષણ મંત્રી તો કે બહાર છે. હવે શિક્ષણ મંત્રી બહાર છે, અધિકારીઓ મળવા તૈયાર નથી, તો આ ઉમેદવારો એ કોના ભરોસે રહે, કોને જઈને પૂછે? કારણ કે આજે કોઈ ભરતી સમિતિ જવાબ દેવા માટે તૈયાર નથી, કોઈ જિલ્લા શિક્ષણ અધિકારી જવાબ દેવા માટે તૈયાર નથી, કે પછી જે નાયબ નિયામક હોય કે નિયામક હોય એ જવાબ દેવા માટે તૈયાર નથી. તો હવે જવાનું કોની પાસે, કોની પાસે ગુહાર લગાવવાની? શિક્ષણ મંત્રી પાસે જઈને. તો શિક્ષણ મંત્રી એ તો તાઇફાઓમાં વ્યસ્ત છે, અલગ અલગ જગ્યાએ તાઇફાઓ કરે છે એમાં વ્યસ્ત છે. એટલે જાણી જોઈને આ ગતકડાઓ જે છે એ ઊભા કરવામાં આવે છે. હમણાં કોઈ યાદી કહી શકાય કે જો ન મુકાય, બરાબર, હમણાં કદાચ કહી શકાય કે આજ સાંજ સુધીમાં કે કાલ સવાર સુધીમાં યાદી ન મુકાય તો કરવાનું શું ઉમેદવારને? ત્રણ લાખની પાવતી જે છે ભરવાની અને ભરી અને કદાચ જે કહી શકાય કે રાજીનામું છે રાજીનામું લખી દેવાનું, પછી કદાચ નોકરી મળે તો ઠીક, બાકી તો બે જગ્યાએથી હાથ ધોવાના રે. આ હકીકત છે. એટલે શિક્ષણ અધિકારીઓ તમને કહીએ છીએ કે તમે જો સોમવારની તારીખ આપતા હોય તો તમારે ચાર પાંચ દિવસ અગાઉ એ તમારે લિસ્ટ જાહેર કરી દેવું જોઈએ, જગ્યાનું લિસ્ટ જાહેર કરી દેવું જોઈએ, જેથી કરીને ઉમેદવારોને એ સમય મળે કે મારે રાજીનામું મૂકવું કે રાજીનામું ન મૂકવું, કે પછી મારે કહી શકાય કે આને માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવી કે ન કરવી. એના માટે ખરેખર ઉમેદવારોને સમય તો આપો. આ માધ્યમથી એ અધિકારીઓ જો સાંભળતા હોય તો એ અધિકારીઓને પણ કહું છું કે તમે મોડા મોડું આજ રાત સુધીમાં તો મૂકી દો. કાલ શનિવાર છે, ભલે અડધો દિવસ તો અડધો દિવસ એ જિલ્લા શિક્ષણ અધિકારી પાસે જઈને રાજીનામું આપવાનું હોય તો એ પ્રિન્સિપાલ પાસે જઈને કહી શકાય કે બોન્ડ ભરવાનો હોય તો બેંકમાં જઈને બીજી ત્રીજી રીતે કદાચ બોન્ડ તો ભરે અને સોમવારે એને હાજર થવું હોય તો થાય તો ખરી. તમે આ બધું જ અધરા અધર રાખો છો તો બિચારો આમાં જે ખરેખર લાયક કે હકદાર ઉમેદવાર છે એ હકદાર ઉમેદવાર કરશે શું? એટલે થોડીક જો માનવતા બચી હોય અને કદાચ કંઈક સિસ્ટમને કંઈક બચાવવા માંગતા હોય તો મહેરબાની કરીને આજ રાત સુધીમાં જે પણ લિસ્ટ જે છે એ લિસ્ટ જાહેર કરી દો. કારણ કે જે સોમવારે વેઇટિંગ લિસ્ટના કઈ કઈ વેઇટિંગના જે ઉમેદવારો છે, જે લાભાર્થીઓ છે, જે જિલ્લા પસંદગી માટે આવવાના છે, તો એને ખબર પડે કે શું કરવું, બરાબર? કેટેગરી મુજબનું લિસ્ટ હજી સુધી આવ્યું નથી, સત્તાવાળીની કોઈ માહિતી હજી સુધી આવી નથી, તો મહેરબાની કરીને મૂકવામાં આવે. ક્યાંક ને ક્યાંક તમે જે કરી રહ્યા છો એ ખૂબ ખોટું કરી રહ્યા છો. બીજી વાત મારે અત્યારે કરવી છે cce બાબતે. cce બાબતે ઘણી બધી ભ્રમણાઓ એ માર્કેટની અંદર છે. ઘણા બધા જગ્યાએ ઘણી બધી જગ્યાએ કહી શકાય કે અલગ અલગ પ્રકારના કોર્સ પણ લોન્ચ થઈ ગયા હોય. સીસીના જે આરઆર જે છે, વૈધાનિક મંજૂરી માટે જે ગયા હતા, એ વૈધાનિક મંજૂરી અમારી દ્રષ્ટિએ, અમારી પાસે જે માહિતી છે પ્રમાણે વૈધાનિક મંજૂરી એ મળી ગઈ છે, બરાબર? સીસી જે પરીક્ષા જે છે એમાં વાર લાગશે, એના ઘણા બધા કારણો છે. એ કારણોની ચર્ચાઓ નથી કરવી, કારણ કે ઘણા બધીની ઈચ્છાશક્તિનો અભાવ એ જોવા મળે છે. એટલે ઈચ્છાશક્તિના અભાવને પણ કારણે ક્યાંક ને ક્યાંક કોઈ વસ્તુ અટકી પડતી હોય છે. પરંતુ એ ભરતી આવ્યા પછી ચાલશે ફૂલ ફ્લેજમાં, અને ફૂલ ફ્લેજમાં ચાલશે એટલે આ ભરતીનું લગભગ પાંચ મહિનાની અંદર કોકડું વાળી દેવાનું છે અને આ ભરતીમાં પણ ફીંડું વળી જશે. બહુ ચિંતા કરવા જેવો વિષય છે નહીં. એટલે જે લોકો મહેનત કરે છે, મહેનતમાં લાગી રહેજો.